રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ, ગાંધીનગર, સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ ગુજરાત, ગાંધીનગર દ્વારા આયોજિત જિલ્લા રમતગમત અધિકારી જૂનાગઢ ગ્રામ્ય દ્વારા સંચાલિત અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવ બે હજાર ચોવીસ પચીસ અંતર્ગત કેશોદ તાલુકા કક્ષાની વોલીબોલ, કબડ્ડી, ખોખો અને એથલેટિક્સ સ્પર્ધા સરકારી આદર્શ નિવાસી શાળા ખાતે યોજાઈ રહી છે. ત્યારે આ સ્પર્ધાના ઉદ્ઘાટન પ્રસંગે કાર્યક્રમના મુખ્ય મહેમાન તાલુકાના ધારાસભ્ય દેવાભાઈ માલમે ટોસ ઉછાળીને સ્પર્ધાને ખુલ્લી મૂકી હતી. તો આ પ્રસંગે તાલુકા સંગઠન મંત્રી શૈલેષભાઈ મક્કા, પ્રિન્સિપાલ બીવી ભાવસાર, બીઆરસી કોર્ડિનેટર ભરતભાઈ નંદાણીયા, એમડી દાહીમા, એસ એચ મુછાળ, પ્રાથમિક અને માધ્યમિક શાળાના આચાર્યો, શિક્ષક ભાઈઓ તથા બહેનો, તાલુકાના ટ્રેનર્સ, ખેલ સહાયકો અને વાલીગણ ઉપસ્થિત રહ્યા હતા. તો ખોખો સ્પર્ધાના અલગ અલગ વયના જૂથમાં બેતાલીસ જેટલી ટીમના પાંચસો કરતાં વધારે ખેલાડીઓએ ભાગ લીધો હતો. સ્પર્ધાના આરંભે આ સ્પર્ધાના કન્વીનર અને જિલ્લા વ્યાયામ સંઘના પ્રમુખ ડોક્ટર હમીરસિંહ વાળાએ ખૂબ મોટી સંખ્યામાં ભાગ લેનાર તમામ ખેલાડીઓ, ભાઈઓ, બહેનો અને સંસ્થાઓને અભિનંદન સાથે આભાર વ્યક્ત કર્યો હતો. તો કબડ્ડી સ્પર્ધામાં જુદા જુદા વય ગ્રુપમાં એકત્રીસ જેટલી ટીમના ચારસો ને બોતેર જેટલા ખેલાડીઓએ ભાગ લઈ શ્રેષ્ઠ પ્રદર્શન કર્યું હતું. તો તાલુકા કક્ષાની સ્પર્ધામાં ભાગ લેનાર સર્વ ખેલાડીઓને ધારાસભ્ય દેવાભાઈ માલમે આગામી જિલ્લા તથા રાજ્યની સ્પર્ધામાં ખેલદિલીપૂર્વક ભાગ લઈ જૂનાગઢ અને ગુજરાત રાજ્યનું નામ રોશન કરે તેવી શુભેચ્છાઓ પાઠવી હતી. તો ભાગ લેનાર તમામ ખેલાડીઓ માટે ધારાસભ્ય દ્વારા નાસ્તાની વ્યવસ્થા પણ કરવામાં આવી હતી. તો તાલુકા કક્ષાના વિજેતા ખેલાડીઓ આગામી દિવસોમાં જિલ્લા કક્ષાએ તાલુકાનું પ્રતિનિધિત્વ કરશે. આ રમતોત્સવના સફળ આયોજન માટે જે એસ ભરવાડિયા, આરબી ચુડાસમા, એજી બોરીસાગર, વિજયસિંહવાળા, અજય ઠાકોર અને તાલુકાના વ્યાયામ શિક્ષક જહેમત ઉઠાવી રહ્યા છે. તો ખૂબ સફળ આયોજન બદલ જિલ્લા રમત ગમત અધિકારી અને જિલ્લા રમત વિકાસ અધિકારી ગૌરાંગ નરેશ સોને અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ દેવાણી અયાન અમિતભાઈ છે. હું આઠમા ધોરણમાં ભણું છું. મારી સ્કૂલનું નામ વીએસ પબ્લિક સ્કૂલ છે. અમે કબડ્ડીમાં રમવા આવ્યા હતા અને અમને આયોજન બહુ ગમ્યું અને અમે સેમિફાઇનલ સુધી પહોંચ્યા હતા અને ત્યારે સેમિફાઇનલમાં અમે બહુ પ્રયત્ન કર્યો, પણ અમે ટીમે હારી હતી. અમે જીતે ના, પણ અમને બહુ મજા આવી અહીંયા.
હું ડૉક્ટર અમિત સિવાળા, કન્વીનર શ્રી કેશોદ તાલુકા કક્ષા. આજે રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓનો વિભાગ Gandhinagar, Sports Authority of Gujarat Gandhinagar આયોજિત જિલ્લા રમતગમત અધિકારી શ્રીની કચેરી જુનાગઢ ગ્રામ્ય દ્વારા આજે કેશોદ તાલુકા કક્ષાનો કબડ્ડી રમતની સ્પર્ધાનું આયોજન સરકારી આદર્શ નિવાસી શાળામાં કરવામાં આવ્યું હતું. આજે પ્રાથમિક શાળાઓ, માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓની ભાઈઓ અને બહેનોની અંડર ફોર્ટીન, અંડર સેવન્ટીન અને અંડર નાઇન્ટીન સ્પર્ધાની અંદર ખૂબ બહોળી સંખ્યામાં ખેલાડી ભાઈઓ બહેનોએ ભાગ લીધો છે.
ભાગ લેનાર તમામ શાળાઓને હું અભિનંદન પાઠવું છું. આજની આ તાલુકા કક્ષાની સ્પર્ધામાં જે વિજેતા અને પસંદગી પામેલ ખેલાડીઓ છે એ આગામી દિવસોની અંદર જિલ્લા કક્ષાએ પોતાનું પરફોર્મન્સ બતાવશે અને આવનાર દિવસોની અંદર રાજ્ય કક્ષાએ પણ એમનું ખૂબ સારું પ્રદર્શન રહે એ માટે સૌને શુભેચ્છા પાઠવી છે. હાલમાં ચાલી રહેલ ઓલિમ્પિક સ્પર્ધાની અંદર જે ભારતના ખેલાડીઓ મેડલ અપાવી રહ્યા છે એ જોતા લાગે છે કે આવનાર દિવસોની અંદર આ શાળાકીય અખિલ ભારતીય શાળાકીય રમતોત્સવના માધ્યમથી પણ સારા ખેલાડીઓ મળશે અને જેઓ ગુજરાત અને ભારતને સારું પરિણામ આપશે અને મેડલો અપાવશે એવી આશા સાથે સૌને શુભેચ્છા સાથે સૌનો આભાર વ્યક્ત કરું છું.
અનિરુદ્ધસિંહ બાબરિયા સાથે C N twenty four news, Keshod.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.